મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બુટાસણ ગામમાં દલિત સમાજના યુવાન અમન નામના યુવક પર અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા હુમલાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. આ ઘટનાના વિરોધમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા મહેસાણા એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહેસાણા એસપી ડોક્ટર તરુણ દુગલે જણાવ્યું હતું કે આ કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે, જ્યારે એક મુખ્ય આરોપીની પણ આજે ધરપકડ કરવામાં આવી છે. પીડિત યુવાનના પરિવારે બે અન્ય પરિવારોના નામ એફઆઈઆરમાં ઉમેરવાની માંગ સાથે રજૂઆત કરી છે, જેની તપાસ ચાલી રહી છે. આ ઘટનાનું કારણ બુટાસણ ગામની ગ્રામસભામાં અમન દ્વારા દલિત સમાજ માટે સ્મશાનની જગ્યાની માંગણી કરવાની રજૂઆત હોવાનું જાણવા મળ્યું છે. આ રજૂઆતનો ખાર રાખી અને ગામના કેટલાક અસામાજિક તત્વોએ અમન પર હુમલો કર્યો હતો, જેમાં તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. હુમલા બાદ અમનને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેની સ્થિતિ ગંભીર પરંતુ સ્થિર હોવાનું જણાવવામાં આવે છે. આમ આદમી પાર્ટીએ આ ઘટનાને ગંભીર ગણાવી તમામ આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. પાર્ટીના પ્રતિનિધિઓએ એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપી અને ન્યાયની માંગ કરી અને પીડિત પરિવારને સુરક્ષા અને સહાય પૂરી પાડવાની વિનંતી કરી છે. પોલીસે આ મામલે એફઆઈઆર નોંધી તપાસ શરૂ કરી છે અને બાકીના આરોપીઓની ધરપકડ માટે પણ પ્રયાસો તેજ કર્યા છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં તણાવનું વાતાવરણ સર્જ્યું છે અને પોલીસે ગામમાં શાંતિ જાળવવા માટે પણ પગલાં લીધા છે. આ ઘટના અંગે વધુ તપાસ ચાલુ છે અને પોલીસે લોકોને શાંતિ જાળવવા અને કાયદાને હાથમાં ન લેવા અપીલ કરી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, મહેસાણા.
આપનો પરિચય આપજો અને શું બનાવ બન્યો હતો?
હું મહેશભાઈ ચાવડા, બુડાસણ. મારા દીકરા પર જે આ હુમલો થયો એ માટે અમે ન્યાય માટે આવ્યા હતા. જગદીશભાઈ ચાવડા અમારી સાથે છે અને અમે આવેદનપત્ર આપ્યું કે પાંચ આરોપી જે હતા એ તો એમને કીધું એસપી સાહેબે કે પકડાઈ ગયા પાંચે, પણ બાકી બે હજી આરોપી બાકી છે અને અમને આમાં ન્યાય મળે એવી અમે પ્રાર્થના કરીએ.
જયદેવસિંહ ચાવડા, આમ આદમી પાર્ટી, જિલ્લા પ્રમુખ, મહેસાણા. ભારતીય જનતા પાર્ટીના રાજમાં વ્યાજખોરો બેફામ થયા છે, જમીન માફિયાઓ બેફામ થયા છે, અનાજ ચોરો બેફામ થયા છે. આ તમામ સંજોગોમાં જોતા ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી અને બોલ બચ્ચન કરતા ગૃહમંત્રી ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ. કડીના અંદર બુડાસણ ગામે એક નવયુવાન પોતાના સમાજ માટે જ્યારે રજૂઆત કરી રહ્યો છે ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા એને ખૂબ જ ગંભીર રીતે મારવામાં આવ્યો છે. આ તબક્કે યોગ્ય રીતે તપાસ થાય આ બાબતમાં અમે રજૂઆત કરવા આવ્યા છીએ. વધુમાં આ યુવાનને એક વર્ષ પહેલાં પણ આ રીતે એના સાથે બનાવ બન્યો હતો અને કેટલાક અસામાજિક તત્વો દ્વારા આના ઉપર પહેલાં પણ હુમલો થયો હતો. એટલા માટે આ પીડિત પરિવારની મહેસાણા પોલીસ એને પ્રોટેક્શન આપે એના માટે રજૂઆત કરવા આવ્યા હતા.
આજે જે રજૂઆત કરવા આવ્યા હતા, કયા સંદર્ભે હતા અને આપનો પરિચય આપજો.
જી, મારું નામ જગદીશ ચાવડા છે. હું આમ આદમી પાર્ટી એસસી એસટી સેલનો પ્રદેશ અધ્યક્ષ છું. કડીના બુડાસણ ગામે એકાદ અઠવાડિયા અગાઉ અમન ચાવડા નામના એક નવયુવાન ઉપર ગામના જ માથાભારે અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને બહુ જ ગંભીર રીતે એને ઘાયલ કરવામાં આવ્યો હતો, જેમાં તે લગભગ 7-8 દિવસ કોમામાં રહ્યો છે અને ગતરોજ 24 કલાક પહેલાં જે ભાનમાં આવ્યો છે. હજી પણ એ વેન્ટિલેટર પર છે અને હજી એને લગભગ દસેક દિવસ થશે એને વ્યવસ્થિત સાજો થતા. હવે આમાં ગામના જે હુમલાખોરો જે છે એમને ગામની સ્મશાનની જમીન પચાવી પાડી હતી, જેનો વિરોધ આ અમન ચાવડાએ સામાન્ય જે ગામ સભા મળે એમાં કર્યો, જેની અંગત અદાવત રાખીને એ જ્યારે સ્મશાનની જમીનના ફોટા પાડવા જતો હતો કચેરીમાં આપવા માટે, તો એ સમયે ત્યાં 7-8 જણાની ગેંગ બનાવીને પહેલેથી સશસ્ત્ર એ લોકો છુપાવીને બેઠા હતા અને જેવો અમન ત્યાં પહોંચેલો એની પર હુમલો કર્યો અને બહુ જ ગંભીર રીતે અમનને માર મારવામાં આવે છે. આ કેસમાં પરિવારના અમનના ફાધર અમારી સાથે છે અને એમને જણાવ્યું છે કે અમનને છેલ્લા એક વર્ષથી આ આરોપીઓ હેરાન કરતા હતા યેન કેન પ્રકારે. અગાઉ આ આરોપીમાંના એક આરોપીએ એની પર ટ્રેક્ટર ચડાવી દેવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, પણ અમન એમાં બચી ગયો હતો. અગાઉ લગભગ 1થી 2 વાર અમન સાથે ઝપાઝપી મારામારી પણ કરી હતી, પણ ત્યારે એ લેવલની મારામારી ન હતી. તેઓએ લગભગ એકાદ વર્ષ અગાઉ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લિખિત અરજી પણ આપેલી હતી આ બાબતે, પરંતુ ગામના જ સરપંચ દ્વારા તમામ ઝઘડા વખતે મધ્યસ્થી રહીને સમાધાન કરાવી દેવામાં આવતું હોવાથી પરિવારનું એવું કહેવું છે કે જો એ સમયે પોલીસની પ્રોપર કાર્યવાહી અમે બી કરી હોત અને પોલીસે બી એક્શન પ્રોપર લીધા હોત તો કદાચ આજે અમનને આ કન્ડિશન, આ હાલત ના ભોગવવી પડી હોત. તો અમે અત્યારે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. ગઈકાલ સુધી 5 આરોપીમાંથી 4 આરોપી જ ધરપકડ થઈ હતી અને એક મુખ્ય આરોપી બાકી હતા. અત્યારે એસપી સાહેબે અમને હાલ જ એવું જણાવ્યું છે કે પાંચમો આરોપી પણ ધરપકડ થઈ ગઈ છે, એટલે પાંચે જે એફઆઈઆરમાં જે 5 નામો છે પાંચે પાંચ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને પીડિત પરિવાર દ્વારા હજી બીજા 2 નામો આપવામાં આવ્યા છે, એ નામોનું પણ જોઈએ છે સાહેબ આગળ શું કરે છે. એટલે પોલીસે જો પાંચે પાંચ આરોપીની ખરેખરમાં ધરપકડ કરી લીધી હોય તો પોલીસની કામગીરીને અમે સરાહનીય છીએ. અને ફરીથી કડીની અંદર કોઈપણ અસામાજિક આવારા લુખ્ખા ગુંડા તત્વો આવા કોઈ સામાન્ય પરિવારના નિર્દોષ માસૂમ યુવાનને કે કોઈ વડીલને કે કોઈ મહિલાને કનડગત ના કરે, એની પર હુમલો ના કરે, એ પણ જિલ્લાના એસપી સાહેબ અને કડીના પીઆઈ સાહેબ સુનિશ્ચિત કરે અને પીડિત પરિવારને યોગ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવે કે એક જ ગામના બધા વતનીઓ છે, એ બધી માંગ સાથે અમે સાહેબને રજૂઆત કરી. સાહેબે એમને શાંતિથી સાંભળીને કહ્યું છે કે યોગ્ય કાર્યવાહી કરશે.